ત્યાંના મતદાર ભાઈ બહેનોએ સંપૂર્ણ વિશ્વાસ વ્યક્ત કર્યો છે મોદી સાહેબનું નેતૃત્વ શ્રી અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન અને મહારાષ્ટ્રના સૌ આગેવાનો અને કાર્યકર્તાઓએ મહારાષ્ટ્રના મતદારોમાં જે વિશ્વાસ સંપાદન કર્યો એનું પરિણામ મહારાષ્ટ્રમાં મળ્યું અને ગુજરાતમાં પણ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમની આગેવાનીમાં થયેલા વિકાસના કામો અને આ ધના આગેવાનો અને કાર્યકર્તાઓ કરેલી જહેમત એ દો પરિણામ ગુજરાતમાં પણ મળ્યું ગુજરાતમાં કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીમાંથી એક વ્યક્તિને ત્રિપાખ્યો જંગ માટે ઊભો રાખ્યો પણ તેમના કારનામાં એમાં ફાવી શક્યા નહીં મોજી પટેલ જમને ઊભો રાખ્યા તો આપણે પાવરની વાત કરતા હતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો પાવરનો સ્વાદ એ મૌજીભાઈને ધૂળ ચટા કરી દીધા કોંગ્રેસના લોકસભામાં જીતેલા ઉમેદવાર લોકસભાના ઇલેક્શનમાં પણ સિટિંગ એમએલએ હોવા છતાં ત્યાના મત દ્વારા એમને નકારીયા હતા એમને માઈનસ બરાખ્યા હતા ત્યારે જ એમણે વાવના આ એમએલએ એમના કાર્યશૈલીથી નારા થૈને એમના વિરુદ્ધમાં મતદાન કર્યું હતું આ વખતે પણ વાવના મતદારોએ મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ કરીને વિકાસને મહત્વ આપીને એમના વિસ્તારનો વિકાસ થાય એના માટે મોદી સાહેબના નેતૃત્વમાં અનેક યોજનાઓનો લાભ પણ એમના ઘર સુધી પહોંચે એના માટે એમની આવનારી પેઢીનું ભવિષ્ય પણ બ્રાઇટ થાય એના માટે એમણે ભારતીય જનતા પાર્ટીના મતદાર ઉમેદવારને મતદાન કરીને જે જીતાડ્યા છે એના માટે વાવના સૌ મતદાર ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કાર્યકર્તાઓ અને આગેવાનો જે જહેમત કરી એ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મહારાષ્ટ્રમાં પણ અકલ્પનીય જીત મેળવી કોંગ્રેસ એનસીપી અને સુસેના આ ત્રણેયની સામે અસ્તિત્વનો સવાલ આવીને ઊભો છે કદાચ એમના વાવટા એ વાળવા પડે એવી સ્થિતિ છે એ વાવટા એમના સમેટાઈ ગયા છે અને એ રીતે એમનું અસ્તિત્વ સામે આવીને ઊભું છે ત્યારે એમણે આમાંથી પાઠ લેવો જોઈએ કે લોકોને વિકાસમાં રસ છે લોકોને આક્ષેપો કરીને પોતાનું ધ્યાન પોતાના તરફ ખેંચવાનો જે પ્રયત્ન થાય છે દેશના હિતને પણ નુકસાન પહોંચાડાય એ પ્રકારના નિવેદનો થાય છે એ દેશના મતદાર ભાઈ બહેનો ક્યારેય એને બરદાશ કરતા નથી એને સહન કરતા નથી અને એ બધાનું પરિણામ આજે મહારાષ્ટ્રમાં પણ જોવા મળ્યું છે મહારાષ્ટ્રના મતદાર ભાઈ બહેનોને પણ એમણે લીધેલા નિર્ણય માટે એમના આભાર માનું છું અને ત્યાંના કાર્યકર્તાઓ અને આગેવાનોએ મોદી સાહેબના નેતૃત્વમાં અમિતભાઈ શાહ સાહેબના ગાડર ગાઇડર્સમાં જે રીતે કામ કર્યું એના કારણે ઇલેક્શન પહેલાનો જે નેગેટિવ માહોલ હતો એના બદલે આટલો પોઝિટિવ માહોલ બનાવી શક્યા એના માટે સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું विश्वास है कि मोदी साहब नेतृत्व में देश जे रीते दे प्रगति करी रहो छे एना सारा फल ए महाराष्ट्र ने पण मरसेज एवो विश्वास धन्यवाद सर बटेंगे आई कटेंगे एक है तो सेफ छे आज ये स्लोगन छे आउट टू टूटना केतो काम आयो बटेंगे तो कटेंगे अने एक छे तो सेफ छे आप बनने अर्थ બહુ સ્વાભાવિક છે કોઈ પણ સામાન્ય માણસ સમજી શકે છે કે જો ભાગલા પડે તો તમારી શક્તિ ઓછી થાય છે એટલે માટે મોદી સાહેબે કહ્યું હતું કે એક છો તો સેફ છો અને એ વાત સોના ગળે ઉતરી છે આ વખતે ન કોઈ બટા ઉશ્કેલીએ ન કોઈ કટા એ વાત પણ સાબિત થઈ છે અને જે વાતનો વિરોધ કરતા હતા કેમ કે એ વાત દેશની એકતાની હતી એ વાત

गया है नमस्कार माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी साहब के नेतृत्व में महाराष्ट्र में भारतीय जनता पार्टी के जबरदस्त जीत हासिल की है और इस जीत में माननीय मोदी साहब का नेतृत्व उनकी विचारधारा उनका विकास के काम और श्री अमित शाह का गाइडेंस वहां के कार्यकर्ताओं ने मतदाताओं के साथ का संपर्क और वहाँ के नेताओं ने जो प्रवास किए उसका परिणाम महाराष्ट्र में भारतीय जनता पार्टी की जबरदस्त लीड के साथ वो आगे बढ़ी है महाराष्ट्र में युती का जो गठबंधन था उसको सवा दो से भी ज्यादा दो से भी ज्यादा सीटें हासिल होती दिख रही है उसके सामने कांग्रेस एनसीपी, और शिवसेना उनका बहुत बड़ा उनकी हार हुई है उनके अस्तित्व के सामने सवाल आके खड़ा है एक मैसेज इसमें से जा रहा है जीत में से कि लोगों को विकास में विश्वास है लोगों को मोदी नरेंद्र मोदी साहब के विकास के कामों में विश्वास है, देश की प्रगति वो चाहते हैं और उसी लिए देश हित के विरुद्ध में निवेदन करने वाले निवेदनबाज नेताओं को महाराष्ट्र के मतदाताओं ने अपना जगह दिखा दी है महाराष्ट्र के इस मतदाताओं को मैं बहुत बहुत धन्यवाद देता हूँ उनका आभार व्यक्त करता हूँ महाराष्ट्र के सभी कार्यकर्ता और नेताओं को भी बहुत बहुत अभिनंदन करता हूँ गुजरात में भी वाव सीट के ऊपर कांग्रेस के जो कैंडिडेट लोकसभा में जीते थे मगर उस उस इलेक्शन में भी वाव सीट के ऊपर वो माइनस पर रहे थे वो आपके लोगों को 2017 में जो कैंडिडेट के जीता था उसकी कार्यशैली से उनकी नाराजगी थी इसीलिए उन्होंने लोकसभा में भी उनको वोट नहीं दिए और इस बार भी ये तय था कि कांग्रेस को हारना था अर्थ पार्टी के कैंडिडेट को विपक्ष में द्वार बना के त्रिपक्षय जंग बनाया फिर भी उसमें वो कामयाब नहीं रहे जो मावजी भाई पटेल निवेदन कर रहा था पावर की बात कर रहा था भारतीय जनता पार्टी के कार्यकर्ताओं ने कार्यकर्ताओं का जो पावर है उसका स्वाद उसको दिखाया उसको स्वाद चखाया और वाव की सीट जीतते हुए गुजरात विधानसभा में एक की संख्या भारतीय जनता पार्टी के एमएलए की हो गई है उसके लिए मैं गुजरात के मुख्यमंत्री को भी अभिनंदन करता हूं सभी कार्यकर्ता और आगे वालों को भी बहुत बहुत अभिनंदन करता हूँ बहुत बहुत धन्यवाद <coughs>